સાંભળો મનોજ જીજ્ઞા જો આ લવ સીનમાં એકદમ એક્સપ્રેશન આવવા જોઈએ રિયલ એમ લાગુ છે કે રિયલ લાઈફ સાથે આપણે બધું ટચ છે અને મારે એકદમ ફાઇન જોઈએ છે હા ચાલો

તો સાસરીયા લીલા લેર છે છોરી સાજણ હઈએ સાંભળે પછી એકલા શું કરીશું પ્રેમ પ્રેમ અને પ્રેમ જ કરતા રહીશું હા હા ઓ ઓકે સર હેલો સર હાલો તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યા છીએ ઓકે ચાલો હમણાં આવું છું તમે લોકો ત્યાં બેસો ઓકે પછી આપણે ટેક કરીએ છીએ પણ તમે લોકો કરો બરાબર ત્યાં કરી ઓકે ચાલો સ્પોટ જલ્દી ચલાવ નમસ્કાર નમસ્કાર સર આપની આ ફિલ્મની સ્ટોરી વિશે કઈ કહેશો આ ફિલ્મ અમે બંને પ્રકારની ઓડિયન્સને ગમે એવી ફિલ્મ બનાવી રહ્યા છીએ સપોઝ ટુ ગામડાની ઓરલ પબ્લિક અને સિટીની જે મલ્ટીપ્લેક્સની પબ્લિક છે અને અમે આમાં દરેક સામાજિક મુદ્દાઓ અને સાથે મનોરંજન ભરપૂર એટલે કે કોમેડીથી પણ વણી લીધી છે મને આશા છે કે દર્શકોને જરૂર આ ફિલ્મ ગમશે ડાયરેક્ટરજી એક બીજો સવાલ આ ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે આપ કેવા અભિગમ રાખો છો જુઓ આપણી ગુજરાતી ભાષાની ગરિમાને જાણવા માટે હું સરકાર શ્રીને નંબર વિનંતી કરું છું કે તેઓ ગુજરાતી ભાષાને વધુમાં વધુ પ્રોત્સાહન આપવા માટે ગુજરાતી ફિલ્મ જગતને વધારે આગળ લાવે એનો વિકાસ કરે એવી કોઈ યોજનાઓ બનાવે જેથી ગુજરાતી ફિલ્મમાં કામ કરતા કલાકારો ટેકનિશિયનો અને દરેક લેબરને રોજરોટી પણ મળતી રહે અને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને ઉત્તેજન મળે તો ગુજરાતી ફિલ્મનો વધુ વિકાસ થશે મારું એવું માનવું છે બીજા નંબરમાં તમે લોકો પ્રેસ મીડિયાવાળા છો એ બધાને લોકોને પણ હું નમ્ર કરું છું કે કે છાપા ન્યૂઝ ટીવી ચેનલોમાં ગુજરાતી ફિલ્મની કોઈ જ માહિતી વધારે આવતી નથી તો હું દરેક પ્રેસ મીડિયા વાળાને નમ્ર વિનંતી કરું છું કે ગુજરાતી ફિલ્મ વિશે વધારેમાં વધારે માહિતી છાપતા રહે અને ટીવી ચેનલોમાં આપતા રહે તો શું થશે એનાથી જે પબ્લિક ગુજરાતી ફિલ્મો વિશે વધારે જાણશે તો ગુજરાતી ફિલ્મ જોવા માટે લોકો થિયેટરમાં આવશે બરાબર છે તો ગુજરાતી ફિલ્મ જગતમાં જે પણ કઈ ફિલ્મો બને છે ને એ વધારે ચાલશે અને વધુમાં વધુ બધાને કામ મળશે તો ગુજરાતી ભાષા જીવન પણ રહેશે શ્યોર અને વધારે ગુજરાતી ફિલ્મો બનતી રહેશે રાઈટ રાઈટ થેન્ક યુ સર આપનો આભાર વેલકમ વેલકમ એડી હેલો સર હેલો નમસ્કાર સર નમસ્કાર સર આ ગુજરાતી ફિલ્મોમાં તમે શું કરો છો હું મુખ્ય હીરોનો રોલ કરી રહ્યો છું જેમ ફિલ્મોની સ્ટોરી ડિફિકલ્ટ હોય છે એમ મારો રોલ પણ ઘણો ચેલેન્જિંગ છે બાકી ફિલ્મોની લાઈનમાં સંઘર્ષ વગર સફળતા મળતી નથી બાકી તો લોકો ઉગતા સુરતને જ પૂછે છે રાઈટ સર સર તમારી હિરોઈન વિશે વધારે પ્રકાશ પાડશો હિરોઈન ખૂબ મહેનત કરી પોતાના પાત્રને યોગ્ય ન્યાય આપી રહી છે એકબીજાને સાથ આપી સમયસર શૂટિંગમાં આવે છે બાકી તો તમે હિરોઈન મેડમને પૂછશો તો વધુ માહિતી આપશે ઓકે સર થેન્ક યુ મેડમ આજે શૂટિંગમાં તમે કયા મૂડનો સીન શૂટ કરવાના છો અને આ ફિલ્મમાં તમારા પાત્રનું નામ શું છે આ ફિલ્મમાં મારા પાત્રનું નામ ચાંદની છે એટલે મેકઅપ કરવામાં થોડો સમય વધારે લઉં છું આજે અમે એક લવ સિક્વન્સ અને ડ્રીમ સોંગ શૂટ કરી રહ્યા છીએ મેડમ આ ગુજરાતી ફિલ્મમાં એટલે કે સરકાર શ્રી પાસેથી આપની કોઈ અપેક્ષા આપણા ગુજરાતની ગવર્નમેન્ટને હું રિક્વેસ્ટ કરું છું કે પ્રોડ્યુસર્સ અને ડિરેક્ટરના ના પ્રોબ્લેમ ને સમજે તેઓને સંપૂર્ણ સાથ સહકાર આપીને આપણી ગુજરાતી ફિલ્મો નું નિર્માણ વધુ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ જેથી ફિલ્મી લોકો બેરોજગાર બેસી ના રહે